નમસ્કાર મિત્રો. મિત્રો, આપણા દાદા દાદી ઘણા આપણા શરીર માટે નુસ્ખા આપી ગયા છે, જે કેવી રીતે વરદાન રૂપ હતા. હા મિત્રો, આજે આપણે એવા વીસ પ્રાચીન ઉપાયો વિશે જાણીશું જેનો અમલ કરવાથી તમે સો વર્ષ સુધીનું સ્વસ્થ અને આનંદમય આયુષ્ય મેળવી શકો છો. મિત્રો, આ વિડીયોમાં બતાવવામાં આવેલા દરેક ઉપાય ઘણા વર્ષો જૂના છે અને આજે પણ અનેક લોકોએ તેનો લાભ મેળવ્યો છે. મિત્રો, આ ઉપાયો તમારા શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને સાથે સાથે તમને બીમારીઓથી દૂર રાખવાનું કાર્ય પણ કરે છે. મિત્રો, આજના વ્યસ્ત જીવનમાં આપણા આરોગ્યનું સાચવવું ખૂબ જ જરૂરી છે. શરીર પ્રત્યે સજાગ રહેવું ખૂબ જ જરૂરી છે. અને મિત્રો, આ પ્રાચીન ઉપાય એ સસ્તા અને ખૂબ જ અસરકારક માર્ગો છે, જે તમારા જીવનશૈલીમાં સરળતાથી ફિટ બેસી જાય છે અને અપનાવી શકાય છે અને ખુદને સ્વસ્થ રાખવામાં તે ખૂબ જ મદદરૂપ પણ થાય છે. તો મિત્રો, બધાને નમ્ર વિનંતી છે કે વિડીયોના અંત સુધી અવશ્ય બન્યા રહેજો. તો મિત્રો, વધુ વાર ન લગાડતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. અને મિત્રો, એક ખાસ વાત, જો તમે આ વિડીયોમાં જણાવવામાં આવેલા દરેક ઉપાયોનું નિયમિતપણે પાલન કરશો તો તમને ચોક્કસ રીતે અનુસરશો તો તમારું સ્વાસ્થ્ય મજબૂત રહેશે તેની ચોક્કસ ખાતરી હું આપું છું અને તમે શારીરિક અને માનસિક રીતે પણ ખુશ ચોક્કસપણે રહી શકશો. મિત્રો, આ ખાસ વિડીયો દરેક ભાઈ બહેન માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવા જઈ રહ્યો છે. તો મિત્રો, આપણે નમ્ર વિનંતી છે કે તમને કે વિડીયોને અંત સુધી અવશ્ય નિહાળજો અને તમારા મિત્રજનો તથા પરિવારજનોને પણ આ વિડીયો અવશ્ય શેર કરજો, જેથી આ જરૂરી માહિતી તેમને મળી રહે, જેથી તેઓ પણ આ ઉપાયોનો લાભ ચોક્કસપણે મેળવી શકે. અને જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એકવાર લાઈક અવશ્ય કરજો, જે આપનું સન્માન અવશ્ય દર્શાવશે. અને એકવાર સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખજો, જેથી માતાજીની કૃપા આપ અને આપના પરિવાર પર હંમેશા માટે બની રહે, તેમની છત્ર છાયા આપ સૌ પર બની રહે. તો મિત્રો, હવે આપણે વધુ વાર ના લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, નંબર એક ઉપર આવે છે ઉપાયોમાં એ છે કે ટમેટાનું વધારે પડતું સેવન ઉપરાંત કાચા દાડમનું સેવન શરીરમાં એટલે કે કિડનીમાં પથરી બનાવવાનું કામ કરે છે, તેમજ તે કિડનીની સાથે સાથે નુકસાન પણ કરે છે. તો એવો ખોરાક કે જેના લીધે શરીરમાં ક્ષાર બને છે તો એવો ખોરાક ખાવાનું તમારે તદ્દન ટાળવું જોઈએ.
આ ઉપરાંત બહારની જગ્યાએ જ્યારે તમે ભોજન કરો ત્યારે ત્યાંનું પાણી ફિલ્ટરવાળું છે કે નહીં તે ચકાસ્યા બાદ જ તમારે પાણી પીવું જોઈએ. નંબર બે ઉપર આવે છે મિત્રો, ચા બનાવતી વખતે ચામાં ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરવો મિત્રો એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમજ ચાનો સ્વાદ પણ એ તેનાથી એટલે કે ગોળના લીધે વધારે સારો લાગે છે. ત્યારબાદ આગળનો ઉપાય એ છે કે નંબર ત્રણ કે મિત્રો, મોટી ઉંમરના લોકોને સવારમાં લીલા ઘાસ ઉપર ચાલવું જોઈએ. મિત્રો, લીલા ઘાસ ઉપર ચાલવાથી શરીરમાં બ્લડ સર્ક્યુલેશનમાં વધારો થાય છે, એટલે કે લોહીનું પરિભ્રમણ વધે છે. ઉપરાંત તેમજ હૃદય રોગની બીમારી થતી નથી. આ સિવાય લીલા ઘાસ પર ચાલવાથી મનુષ્યની આંખોમાં આવેલા નંબરો પણ ધીમે ધીમે રહીને દૂર થવા લાગે છે અને સાવ જતા રહે છે. તેથી મિત્રો, બને ત્યાં સુધી સવારમાં એટલે કે વહેલી સવારમાં આ વસ્તુ કરવાથી તમને ખૂબ જ ફાયદાઓ મળે છે. ત્યારબાદ જોઈએ મિત્રો નંબર ચાર, તો એ છે કે શરીરને સ્વસ્થ રાખવા માટે ઠંડા પીણાનું સેવન તમારે ટાળવું જોઈએ. ઉપરાંત પેકિંગમાં આવતી દરેક પ્રકારની વસ્તુઓ ખાવાનું પણ તમારે ટાળવું જોઈએ. વધારે પડતા પ્રોસેસ ફૂડ, જંક ફૂડ અને તળેલી વસ્તુઓનું ભોજન પણ ટાળવું જોઈએ. મિત્રો, આ બધી વસ્તુ ખાવાથી તમારા શરીરમાં મોટાપણું અને ડાયાબિટીસ જેવી સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે, જેનો ઈલાજ ખૂબ જ ગંભીર છે અને જે લાંબા સમય સુધી શરીર સાથે જોડાયેલી રહે છે. ત્યારબાદ જોઈએ મિત્રો નંબર પાંચ ઉપર આવે છે કે મિત્રો, ખોરાકમાં નમક એટલે કે મીઠાનું સેવન બને ત્યાં સુધી ઓછું કરવું જોઈએ. વધારે પડતું નમકનું સેવન કરવાથી તમારા શરીરમાં બ્લડ પ્રેશરની માત્રા વધી જાય છે, તેમજ બીજા રોગોને પણ આમંત્રણ આપવાનું કાર્ય કરે છે. ત્યારબાદ નંબર છ પર આવે છે મિત્રો, રોજ સવારે ઉઠીને મોઢું ધોયા વગર એક ગ્લાસ પાણી પીવાથી પાચન શક્તિ ખૂબ જ મજબૂત બને છે. તેમજ સવારની લાળ ગ્રંથિ જો આપણા લીવરમાં જાય તો તે પાચન શક્તિ માટે ખૂબ જ ફાયદાકારક અને ઉપયોગી હોય છે. તો મિત્રો, રોજ સવારે ઉઠ્યા બાદ એક ગ્લાસ પાણી જરૂર પીવું જોઈએ. તેનાથી પેટની સમસ્યાઓને પણ રાહત મળે છે અને તે ગેસ, કબજિયાત જેવી સમસ્યાઓને દૂર કરે છે. ત્યારબાદ મિત્રો નંબર સાત પર છે, જમ્યા પછી ઓછામાં ઓછું ત્રીસ મિનિટ બાદ પાણી પીવું જોઈએ, કારણ કે આમ કરવાથી શરીરમાં પાચન શક્તિને કોઈ પણ જાતની અસર નથી થતી અને પાચન શક્તિ પણ સારી રીતે કાર્ય કરે છે. તેમજ ખોરાક વ્યવસ્થિત રીતે શરીરના દરેક અંગો સુધી પહોંચવા લાગે છે. તો મિત્રો, જમ્યા પછી તરત જ પાણી પીવાથી પાચન શક્તિ પર તેની ખૂબ જ ખરાબ અસર એટલે કે વિપરીત અસર થાય છે તથા પાચન શક્તિ પણ ધીમી એટલે કે મંદ પડી જાય છે.
અને અપચો, ગેસ જેવી સમસ્યાઓ થવા લાગે છે. ત્યારબાદ જોઈએ મિત્રો નંબર આઠ. નંબર આઠ ઉપર આવે છે મિત્રો હૃદય રોગવાળા લોકો, એટલે કે જેમને ખાસ કરીને હૃદયને લગતી બીમારીઓ છે તે કોઈ પણ વ્યક્તિને અચાનક જ જો કમરનો દુખાવો થવા લાગે અથવા તો ગુજરાતી આપણી દેશી ભાષામાં કહીએ તો કમરમાં ટચક્યું થવાની ફરિયાદ આવે તો સમજી જાઓ તેમને તાત્કાલિક ધોરણ પર તમારે હોસ્પિટલ લઈ જવું જોઈએ અને તેની તપાસ કરાવવી જોઈએ. મિત્રો, આ વસ્તુ એટલે કે કમરમાં ટચાક્યું બોલવું એ હાર્ટ એટેક આવવાના પ્રાથમિક સંકેતો પણ હોઈ શકે છે. તેથી આવા સંકેતોને તમારે હળવાશમાં લેવા જોઈએ નહીં. આવા સંકેતો દેખાય તો તેને જરા પણ હળવાશમાં નહીં લેવાય અને તરત જ તેની સારવાર કરીને તપાસ કરાવવી જોઈએ. નંબર નવ પર છે મિત્રો, જે લોકો સવારમાં માત્ર દસથી પંદર મિનિટ સુધી શારીરિક કસરત કરે છે તેની ઉંમર સામાન્ય લોકો કરતાં વધારે હોય છે. તેથી સવારમાં ઉઠીને ફક્ત પંદર મિનિટ થોડીક કસરત તો કરવી જ જોઈએ દરેક માણસે, એ પણ શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તેથી સવારમાં ઉઠીને કમસે કમ પંદર મિનિટ સુધી કસરત અવશ્ય. ત્યારબાદ મિત્રો નંબર દસ પર છે કે જો મિત્રો ક્યારેક તમારું હૃદય જોરથી ધબકવા લાગે છે તો તે સમય તમારે ઊંડા શ્વાસ લેવા જોઈએ. ઊંડા શ્વાસ લેવાથી તમારા હૃદયની ધબકવાની પ્રક્રિયા થોડાક જ સેકન્ડમાં નોર્મલ થવા લાગશે અને તમારી હાર્ટબીટ પણ ધીમે ધીમે નોર્મલ થઈ જશે. ત્યારબાદ છે મિત્રો નંબર અગિયાર ઉપર કે મિત્રો જે લોકો ખૂબ જ વધારે પ્રમાણમાં પાણી પીવે છે અને લિક્વિડનું પ્રમાણ પણ વધારે રાખે છે તે લોકો નેવું ટકા બીમારીઓથી દૂર રહે છે, તેમજ તેમનું શરીરનું લોહી પણ ચોખ્ખું રહેવા લાગે છે. મિત્રો, પાણી આપણા શરીર માટે ખૂબ જ મોટી અવશ્યની ભૂમિકા ભજવે છે, પણ એ શરીરમાં હાઇડ્રોજન એટલે કે શરીરને પૂરતા પ્રમાણમાં એનર્જી આપવાનું કાર્ય કરે છે. જેથી દિવસમાં મિત્રો તમારે પૂરતા એટલે કે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. ખાસ કરીને ઉનાળાની ઋતુમાં તો ખૂબ જ પીવું જોઈએ. નંબર બાર પર છે કે લોકોને ચાલવાથી અથવા ચાલ વોકિંગ કરવાથી ચક્કર આવવાની ફરિયાદ રહેતી હોય તો તમારા સાથે કોઈ પણ મીઠી એટલે કે ગળી વસ્તુ રાખવી જોઈએ. તેના માટે તમે સાથે ચોકલેટ રાખી શકો છો, ખાંડ, સાકર અથવા કોઈ પણ ગળી વસ્તુ હોય તે રાખવી જોઈએ. એટલે કે જ્યારે પણ તમને ચક્કર અથવા તો નબળાઈ અનુભવ થાય તો આપ અડધી ચોકલેટ અથવા તો અડધી ખાંડનો કટકો, સાકરનો કટકો ખાઈ શકો છો. તેનાથી તમને તરત જ આપમેળે મિત્રો રાહત થઈ જશે. આવું થવાનું કારણ તમારા શરીરમાં ગ્લુકોઝની માત્રા ઘટવાના લીધે થતું હોય છે.
ત્યારબાદ નંબર તેર ઉપર છે કે જો રાત્રે સૂતી વખતે તમને નીંદર ના આવતી હોય તો બને ત્યાં સુધી ઊંડા શ્વાસ લેવાથી અને ઊંડા શ્વાસની દરેક પ્રક્રિયાને ધ્યાનથી અનુભવ કરવાથી આપણે ધીમે ધીમે કરીને નીંદર આવવા લાગશે અને જલ્દી જ તમે નીંદરના લીધે સૂઈ જશો. મિત્રો, આ પ્રક્રિયા આપ પાંચ મિનિટ સુધી કરી શકો છો. ત્યારબાદ તમને ધીમે ધીમે તેનાથી નીંદર જરૂર આવવા લાગશે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને જો તમે હજી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રાધે રાધે, હર હર મહાદેવ, જય મા બુટ ભવાની. આભાર.